બિલકુલ, તો ગુજરાતના રાજકારણના મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. Junagadh લોકસભા બેઠક માટે સૌથી મોટા સમાચાર, જુનાગઢમાં કાલે એક લોક ડાયરો યોજાયો હતો અને Junagadh બેઠક પર ભાજપના રાજેશ ચુડાસમા અને કોંગ્રેસના હીરા જોટવા છે તે મેદાને છે. બંને ઉમેદવારો વચ્ચે કાંટેકી ટક્કર. જો કે કોંગ્રેસે 2009 બાદ પહેલી વખત આહિર સમાજના બેઠક પરથી પ્રતિનિધિત્વ આપ્યું છે. 2009માં કોંગ્રેસે જસુ બારડના બેઠકથી મેદાને ઉતર્યા હતા એટલે કોંગ્રેસનો દાવ સફળ ગયો હતો, પરંતુ ફરીથી આ દાવ 2024માં 2009 વાળો દાવ કોંગ્રેસે 2024માં કર્યું. રાજેશ ચુડાસમા અને હીરા જોટવા વચ્ચે કાંટેકી ટક્કર આ બેઠકમાં માનવામાં આવી રહી છે. જોકે સમાચાર એ છે કે ચૂંટણીના માહોલ વચ્ચે બંને ઉમેદવારો પર પૈસાનો વરસાદ થયો, પરંતુ તમને જે દ્રશ્યો દેખાય છે ને તે કંઈક અલગ એટલા માટે છે કે હીરા જોટવા પર પૈસાનો વરસાદ થયો તે અહીંના લોકો સ્થાનિકો કરતા હતા, પરંતુ ક્યાંક રાજેશ ચુડાસમા માટે ધર્મેશ રાહતના સમાચાર એ કે શિવા સોલંકી, દિનુ બોઘા સોલંકી, આ તમામ નેતાઓ પર સૌની નજર હતી કે શિવા સોલંકી સહિત કોના ઉપર પસંદગીનો કળશ ઢોળશે. તો દ્રશ્યો સાફ છે કે રાજેશ ચુડાસમા માટે આ વિસ્તારમાંથી રાહતના સમાચાર છે.
દીક્ષિત, સોમનાથ જે કહી શકાય કે એની સમીપ આવેલું પાણીધ્રા મોગલધામમાં ગઈ રાત્રે ડાયરો હતો અને ત્યાં ડાયરામાં જે બંને ઉમેદવારો હતા ભાજપ કોંગ્રેસના, પરંતુ જે ભાજપના ઉમેદવાર જે છે રાજેશ ચુડાસમા, એમની જે નોટોનો જે નવડાવવામાં આવે છે ત્યારે જોઈ શકીએ છીએ કે શિવાભાઈ સોલંકી અને તમામ લોકો જે અગ્રણીઓ છે તે નોટના વરસાદ કરી રહ્યા છે. એટલે મહત્વની વાત એ છે કે જુનાગઢના રાજકારણમાં જો વાત કરીએ તો ગીર સોમનાથ ઉપર બહુ મદાર છે અને રાજેશ જ્યારે ચુડાસમાને ફરી પક્ષે રિપીટ કર્યો, કારણ કે ભલભલા સાંસદોને નો રિપીટ થિયરી હતી, આવા સમયે જ્યારે જેને કહી શકાય કે રિપીટ કરવામાં આવ્યા ત્યારે મહત્વના કહી શકાય ગીર સોમનાથમાં ઉના, કોડીનાર, પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી હોય, જસાભાઈ બારડ હોય, શિવાભાઈ સોલંકી, આ કેટલા સક્રિય રહેશે એ બહુ મહત્વનું. પરંતુ
ધર્મેશ, તો એક આખે આખી માહોલ હતો કે જેવો કદાચ માહોલ રાજકોટ માટે પરસોત્તમ રૂપાલા માટે માહોલ છે તેવો જુનાગઢમાં હતો, પણ ક્યાંક રાજેશ ચુડાસમા ડેમેજ કંટ્રોલ કરવામાં સફળ રહ્યા.
ચોક્કસ જો રઘુવંશી સમાજનો જે વિવાદ હતો એ વિવાદને આપણે જો જોઈએ તો એ વિવાદને બાદ કરતા મોટાભાગના ભાજપમાં ક્યાંય કોઈ અણબના હોય સમાધાન કરી અને જેને કહેવાય રાજેશ ચુડાસમાએ પોતાનો જે આ એક ચાન્સ મળ્યો છે, જ્યારે પક્ષે એમને મૂક્યા છે અને એક કમર જુનાગઢથી જાય એવી વાત સાથે એમણે જેટલા લોકોને મનાવ્યા છે એ સફળ થયા એવું લાગે છે. કારણ કે જુનાગઢની બેઠક ઉપર પહેલીવાર 2009 પછી જ્યારે હીરાભાઈ જોટવાને ઉતારવામાં આવ્યા છે ત્યારે રાજેશ ચુડાસમા માટે કેટલાક પક્ષમાં પણ આંતરિક પ્રશ્નો હતા, પણ એ સમાધાન થઈ ગયું એવું દેખાઈ રહ્યું છે. ગઈકાલના આ ડાયરાના જે દ્રશ્યો આપણે જોયા અને એમાં આપણે જોઈએ તો કોડીનાર, ઉના, સુત્રાપાડા અને Junagadh શહેર, આ તમામમાં સંજય કોરડિયા હોય એ બધા જ તમને જોવા મળી રહ્યા છે. અને ભલે એ ડાયરામાં રૂપિયાનો વરસાદ એ ધર્મના સ્થાનકે આ આખો કાર્યક્રમ હતો, બંને ઉમેદવાર હતા.
પરંતુ ડાયરા પર કેના પર વરસાદ થાય છે અને વરસાદ કરનારું કોણ છે ધર્મેશ, આ બે ખૂબ જરૂરી છે.
લાંબા સમયે આપને જે કે બે ત્રણ લોકોની વાત હતી, આ વખતે ભાજપમાં ઉમેદવાર બદલાય છે, નો રિપીટ થશે, સતત ત્રીજી વાર નહીં, એકાદ વિવાદની પણ વાત આવી હતી.
કારડિયા રાજપૂતને ટિકિટ આપવાની પણ માંગ હતી, એટલે એવું લાગતું હતું કે દિનુ બોઘા સોલંકી, શિવા સોલંકીનો પરિવાર ક્યાંક નારાજ થશે, પરંતુ એવું દેખાયું નહીં.
ચોક્કસ જસાભાઈ બારડનું પણ નામ ચાલતું હતું અટકળોમાં, એટલે કારડિયા સમાજમાં બે ત્રણ નામો ચાલતા હતા અને એવા સમયે જ્યારે રાજેશને રિપીટ કરવામાં આવ્યો છે ત્યારે પક્ષના આદેશથી કદાચ શિરોમાન્ય રહીને રાજેશ ચુડાસમાના પ્રચારમાં પછી દિનુભાઈ સાંસદ હોય, પૂર્વ સાંસદ હોય કે શિવાભાઈ હોય કે જસાભાઈ બારડ હોય કે અન્ય એમના સન હોય દિલીપભાઈ બારડ હોય, આ બધા જ કામે લાગી ગયા છે. એનો મતલબ એવો છે કે થોડુંક જે આસાન એમણે મેનેજ કરી દીધું છે રાજેશ ચુડાસમા માટે. આ સમાચાર એટલે છે કે Junagadh માટે જે કહી શકાતું બેઠક
ધર્મેશ, ઉના, સુત્રાપાડા, કોડીનાર આ વિસ્તાર ક્યાંક આસાન, પરંતુ Junagadh ગીર સોમનાથમાં તો હજી કપરા ચઢાણ ખરા જ. અને જો કદાચ હજુ કોંગ્રેસ લલિત કગથરા નામનો દાવ માણાવદરથી રમે તો કેશોદ આસપાસના કડવા પાટીદાર, ખાસ જુનાગઢમાં ઝાંઝરડા રોડ પર રહેતા કડવા પાટીદારો આના મતમાં પણ ક્યાંક વિભાજનો થઈ શકે.
મેં આપને દીક્ષિત પહેલા જ કીધું કે Junagadh શહેરના મતનું બહુ વિભાજન થાય અને એમાં દરેક સમાજ આવી જાય છે અને એમાં પાટીદાર બહુમતીવાળા છે, લેઉવા છે, કડવા છે અને અન્ય સમાજ પણ છે, આહિર સમાજ પણ છે. એવા સમયે જ્યારે હીરાભાઈ લડાયક ઉમેદવાર તરીકે આ બેઠક પર ઉતર્યા છે એટલે Junagadh શહેર અને આસપાસના વિસ્તારોમાં ભૌગોલિક જે માણાવદરની જે પેટા ચૂંટણી છે એના ઉમેદવારનું પણ કનેક્શન લાગુ પડે. ભલે કેશોદ પોરબંદર મત વિસ્તારમાં આવે છે, પણ જુનાગઢની જે વાત કરીએ તો Junagadh શહેર આસપાસના જેટલા, પછી વિસાવદર હોય તો એ Junagadh લોકસભામાં આવે છે. આ તમામ વસ્તુ અત્યારે જોવા મળી રહી છે કે એમાં પાટીદાર બહુમતી છે, લેવું વધુ છે, આ કડવા પણ છે. આ તમામ વસ્તુ જોતા અત્યારે એક સમાચાર કે હીરાભાઈ લડાયક તો ખરા જ, આહિર સમાજનું પ્રતિનિધિત્વ આવ્યું છે, અન્ય સમાજને સાથે રાખવાના છે, આવી રીતે છે. પણ રાજેશ ચુડાસમા માટે અત્યારે રાહતના સમાચાર છે કે એણે પક્ષમાં મેનેજ કરી લીધું છે, જ્યાં કદાચ અણબનાવ હશે ત્યાં સમાધાન કરી લીધું એવું લાગી રહ્યું છે, જેથી તમામ અગ્રણીઓ અત્યારે એમની સાથે છે.
બિલકુલ, તો ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને ડેમેજ કંટ્રોલમાં ક્યાંક જે રાજેશ ચુડાસમા છે તે સફળ થયા છે, કારણ કે જો Junagadh બેઠક સૌથી પહેલી સૌરાષ્ટ્રની કોઈ નજર હતી તો રાજકોટ તો વિવાદિત બોલબાલ વિવાદમાં આવી, નજરમાં આવી, પરંતુ Junagadh બેઠક, અમરેલી બેઠક, સુરેન્દ્રનગર બેઠક, પરંતુ સૌથી પહેલી નજર એવી હતી કે ટક્કરવાળી બેઠક Junagadh બનશે ને ત્યાં ક્યાંક ડેમેજ કંટ્રોલનો પ્રયત્ન છે ધ્રુવી સાથે થઈ રહ્યો છે.
તો Junagadh શહેર અને સોમનાથ શહેર પર જીત અને લીડનો મદાર બંને છે.
હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First.